નમસ્કાર અને સ્વાગત છે આપ સૌનું. આજે આપણે એક અગત્યના વિષય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. ભારતનું નવું આવકવેરા બિલ બે હજાર પચીસ, જે હમણાં જ લોકસભામાંથી પસાર થયું છે. આપણી પાસે જે માહિતી છે એના આધારે આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે મુખ્ય ફેરફારો શું છે, શા માટે છે અને સામાન્ય લોકો પર, વેપાર ધંધા પર એની શું અસર થશે. તો ચાલો શરૂ કરીએ આ બિલની સફરથી.
બિલકુલ. અને શરૂઆતે સમજવી જરૂરી છે કે આ બિલ આવ્યું શા માટે? મૂળ હેતુ તો પેલો ઓગણીસો એકસઠનો આપણો કાયદો છે ને, જે હવે ઘણો જૂનો અને સાચું કહું તો ખૂબ ગૂંચવણભર્યો થઈ ગયો હતો. એને બદલીને એક સરળ, સ્પષ્ટ અને અ, આજના જમાના પ્રમાણેની કર વ્યવસ્થા લાવવાનો છે. સરકારનો દાવો છે કે આનાથી કાયદાકીય માથાકૂટ ઘટશે, વિવાદો ઓછા થશે.
હમ પણ આ બિલ પોતે જ થોડું નાટકીય રીતે આવ્યું છે, નહીં? ફેબ્રુઆરી બે હજાર પચીસમાં રજૂ થયું હતું મૂળ બિલ. પછી પેલી સિલેક્ટ કમિટી, જયંત પાંડા જેના અધ્યક્ષ હતા, એમને સોંપાયું અને એમને તો ઘણા બધા, લગભગ બસો ને પંચ્યાસી જેટલા સૂચનો આપ્યા.
હા, અને એટલા બધા સૂચનો પછી સરકારે વિચાર્યું હશે કે આમાં તો બહુ ફેરફાર કરવા પડશે. એટલે ઓગસ્ટની શરૂઆતમાં એમણે મૂળ બિલ પાછું જ ખેંચી લીધું.
અને પછી અચાનક જ થોડા જ દિવસોમાં અગિયાર ઓગસ્ટે નવું સુધારેલું આવકવેરા નંબર બે બિલ બે હજાર પચીસ લોકસભામાં આવ્યું અને સાંભળ્યું છે કે બહુ ચર્ચા વગર જ ઝડપથી પસાર પણ થઈ ગયું. આ વાત થોડી અમ, ચર્ચાસ્પદ રહી છે.
હા, એ મુદ્દો ચોક્કસ ઉઠ્યો છે કે આટલો મહત્વનો કાયદો, જેના પર આટલા સૂચનો આવ્યા હતા, એના પર પૂરતી ચર્ચા કેમ નહીં? પણ હવે એ લોકસભામાંથી પસાર થઈ ગયું છે. હવે રાજ્યસભામાં જશે અને પછી રાષ્ટ્રપતિની સહી માટે.
ઓકે, તો હવે મુખ્ય વાત પર આવીએ. આ નવા બિલમાં ખરેખર છે શું? શું બદલાયું છે જેના પર સામાન્ય કરદાતાએ ધ્યાન આપવું જોઈએ? પહેલું તો એવું સંભળાય છે કે આખું માળખું અને ભાષા જ બદલાઈ ગયા છે.
હા, એ મુખ્ય ફેરફાર છે. માળખાકીય રીતે જોઈએ તો જ્યાં પહેલાં લગભગ આઠસો જેટલી કલમો એટલે કે સેક્શન્સ હતા, એ હવે ઘટીને પાંચસો છત્રીસ આસપાસ થયા છે. પ્રકરણો પણ ફરી ગોઠવીને ત્રેવીસ કરાયા છે. અને હા, હવે સેક્શન નહીં, ક્લોઝ શબ્દ વપરાશે. આ ખાલી આંકડા ઘટાડવાની વાત નથી, પણ કાયદાને વધુ લોજિકલ બનાવવાનો, અ, સરળ બનાવવાનો પ્રયાસ છે.
એટલે ગોઠવણ અને શબ્દો બદલાયા, પણ શું ખરેખર કાયદો વાંચવામાં કે સમજવામાં સરળ બનશે?
સિદ્ધાંતમાં તો એ જ હેતુ છે. ભાષા પણ સરળ કરવાનો પ્રયાસ થયો છે એમ કહેવાય છે. બીજો એક મહત્વનો ફેરફાર છે પરિભાષામાં. પહેલાં પેલું પાછલું વર્ષ, પ્રીવિયસ યર અને આકારણી વર્ષ, અસેસમેન્ટ યર હતું ને, એ બહુ ગૂંચવણ કરતું હતું. હવે એ બધું કાઢીને ફક્ત એક જ શબ્દ, કર વર્ષ, ટેક્સ યર. મતલબ જે વર્ષની આવક પર ટેક્સ ગણવાનો એ જ તમારું કર વર્ષ. આનાથી સ્પષ્ટતા વધશે.
હમ આ તો સમજાયું. પણ પેલો સૌથી મોટો સવાલ જે બધાના મનમાં હોય, મારા ટેક્સમાં શું ફેર પડશે? કરના દરો, પેલી સ્લેબ સિસ્ટમ, એમાં કંઈ ફેરફાર છે?
ના, આ બહુ સ્પષ્ટતાથી કહી દઉં, આ બિલથી કરના દરો કે સ્લેબમાં કોઈ જ ફેરફાર નથી. અત્યારે જે સિસ્ટમ ચાલે છે, પેલી નવી રિજીમ જેમાં બાર લાખ સુધી રિબેટ મળે છે, એ બધું યથાવત છે. આ બિલનો મુખ્ય ફોકસ કાયદાનું માળખું અને પ્રક્રિયાઓ સરળ કરવા પર છે, ટેક્સનો બોજ ઘટાડવા પર નહીં.
ઓકે, પ્રક્રિયાઓની વાત કરી તમે, તો પેલું ફેસલેસ એસેસમેન્ટ પર બહુ ભાર છે, નહીં? એટલે અધિકારીને મળ્યા વગર બધું ઓનલાઈન થાય.
હા, એના પર ખૂબ ભાર છે. ફેસલેસ અને ડિજિટલ ફર્સ્ટ. હેતુ એ જ કે માનવ હસ્તક્ષેપ ઘટે, પારદર્શિતા વધે અને કરદાતાઓને હેરાનગતિ ઓછી થાય. મોટાભાગની નોટિસ, જવાબ, આકારણી બધું ઓનલાઈન પ્લેટફોર્મ પર જ થશે. જો કે એ પણ જોવું રહ્યું કે જટિલ કેસોમાં રૂબરૂ રજૂઆતનો મોકો ન મળે તો કોઈ ગેરસમજ ઊભી થાય છે કે કેમ.
કરદાતાઓ માટે બીજી કોઈ નોંધપાત્ર વાત? પેલું સાંભળ્યું હતું કે મોડું આઈટીઆર ભરીએ તો પણ રિફંડ મળશે, પહેલાં નહોતું મળતું ને?
હા, એ એક સારો સુધારો કહી શકાય. પહેલાંના ડ્રાફ્ટમાં એવું હતું કે મોડું ફાઇલ કરો તો રિફંડ ન મળે, પણ હવે એ હટાવી દીધું છે. તમે મોડું ફાઇલ કરો તો દંડ લાગી શકે છે, પણ તમારું જે કાયદેસર રિફંડ બનતું હોય એ રોકવામાં નહીં આવે.
અને પેલો અનામી દાનનો મુદ્દો, ટ્રસ્ટ માટે શું નિયમો બદલાયા છે?
હા, એમાં એક ચોક્કસ ભેદ પાડવામાં આવ્યો છે. હવે ફક્ત ને ફક્ત ધાર્મિક ટ્રસ્ટોને જે અનામી દાન મળે એના પર જ કરમુક્તિ ચાલુ રહેશે. બીજા જે ચેરિટેબલ ટ્રસ્ટ છે, જેમ કે શિક્ષણ માટે, હોસ્પિટલ માટે, એમને જો અનામી દાન મળશે તો એના પર કર લાગી શકે છે. એટલે ધાર્મિક સંસ્થાઓ માટે આ રાહત છે, પણ બીજી સંસ્થાઓ માટે નિયમ કડક થયો ગણાય.
અને પેલો મુદ્દો જેની ઘણી ચિંતા હતી, તપાસ વખતે અધિકારીઓ પર્સનલ ડેટા જેમ કે ઈમેલ કે સોશિયલ મીડિયા જોઈ શકશે, એનું શું થયું?
હમ આ મુદ્દે ચિંતાઓ તો હજુ છે જ. એવું કહેવાય છે કે સિલેક્ટ કમિટીના સૂચન પછી ભાષા થોડી નરમ કરાઈ છે, પણ કાયદામાં હજુ પણ તપાસ એજન્સીઓને જરૂર પડે તો આવા ડેટા એક્સેસ કરવાની સત્તા તો રહે જ છે. આ ગોપનીયતાના અધિકાર સાથે જોડાયેલો સંવેદનશીલ મુદ્દો છે અને એના પર નજર રાખવી પડશે.
તો ટૂંકમાં કહી શકીએ કે પગારદાર વર્ગ માટે સમજવામાં સરળતા, પણ ટેક્સમાં કોઈ ફરક નહીં. વેપારીઓ માટે?
હા, નાના વેપારીઓ, એમએસએમઈઝ માટે કાયદાનું પાલન કદાચ સરળ બને, ફેસલેસ પ્રક્રિયાથી ફાયદો થાય અને એમએસએમઈની જે નવી વ્યાખ્યા છે એની સાથે કાયદો સુસંગત થવાથી પણ લાભ થઈ શકે. ધાર્મિક ટ્રસ્ટને પેલી અનામી દાનમાં રાહત મળી. એકંદરે આશા રાખીએ કે કાયદાકીય વિવાદો ઘટે અને સિસ્ટમ વધુ આધુનિક બને.
અને આ બધું લાગુ ક્યારથી પડશે? વિદ્યાર્થીઓ જે પરીક્ષાની તૈયારી કરે છે એમના માટે શું સ્થિતિ રહેશે?
જુઓ, સંસદના બંને ગૃહોમાંથી પસાર થાય અને રાષ્ટ્રપતિ સહી કરે એ પછી તારીખ જાહેર થાય. પણ અત્યારે જે શક્યતા દેખાઈ રહી છે એ મુજબ એક એપ્રિલ બે હજાર છવ્વીસથી આ નવો કાયદો લાગુ થઈ શકે છે, એટલે કે નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે.
ઓકે, એટલે હજુ સમય છે.
હા, અને વિદ્યાર્થીઓ માટે, જેઓ મે બે હજાર સત્તાવીસ પહેલાં સીએ કે સીએસ જેવી પરીક્ષાઓ આપવાના છે, તેમણે તો જૂનો ઓગણીસો ને એકસઠનો કાયદો જ ભણવાનો રહેશે. પણ મે બે હજાર સત્તાવીસ અને એ પછી જે પરીક્ષા આપશે એમને માટે આ નવો કાયદો લાગુ પડશે.
હમ
અંતે એક વિચારવા જેવો પ્રશ્ન અહીં એ પણ ઊભો થાય છે કે ને કે શું કાયદાને સરળ અને વધુ અસરકારક બનાવવાના પ્રયાસમાં સરકારની સત્તાઓ, જેમ કે ડેટા એક્સેસની સત્તા અને નાગરિકોના અધિકારો, ખાસ કરીને ગોપનીયતાનો અધિકાર, એની વચ્ચે યોગ્ય સંતુલન જળવાયું છે? અને બીજો સવાલ, આટલા મોટા ફેરફાર લાવતા કાયદાને પૂરતી સંસદીય ચર્ચા વગર પસાર કરવાની પ્રક્રિયા લોકશાહી માટે કેટલી યોગ્ય ગણાય? આ એવા મુદ્દા છે જેના પર વિચારવું રહ્યું.
ખરેખર બહુ મહત્વના સવાલ છે આ. તો સારાંશ એ જ છે કે એક નવો સરળ દેખાતો આવકવેરા કાયદો આવી રહ્યો છે. જો કે તેની પસાર થવાની પ્રક્રિયા થોડી ઝડપી અને વિવાદાસ્પદ રહી છે અને તે લગભગ એક એપ્રિલ બે હજાર છવ્વીસથી લાગુ થશે. આ ઊંડાણપૂર્વકની ચર્ચામાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર અને શ્રોતાઓને વિનંતી કે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપનો પ્રતિભાવ, આપની સમીક્ષા કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફરી મળીશું.